નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે ટોપિક નંબર બે, ગુજરાતી વ્યાકરણનો ટોપિક નંબર બે એટલે કે છંદ, અને છંદ જે છે એનો ભાગ ચાર, ભાગ નંબર ચાર એને ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. હવે મિત્રો, અગર આપણે આગળના જે ભાગ છે આપણા ભાગ નંબર એક, બે અને ત્રણ એને ના જોયા હોય તો ખાસ એ ભાગ એક, બે, ત્રણને જોઈ લેવા, અને ત્યારબાદ ચોથા નંબરનો આપણો આજનો જે સેશન છે એટલે આજનો જે ભાગ છે એને ખાસ જોવો, બરાબર છે? કારણ કે આગળના જે છંદ છે એની અંદર આપણે અક્ષર મેળ જે છંદ છે એને આપણે ડિસ્કસ કરીશું કે શબ્દ જે આપણે જેની અંદર શબ્દો, જેની અંદર અક્ષરોની ગણતરી કરીએ છીએ. અને હવે આજનો આપણો જે સેશન છે ને એની અંદર આપણે માત્રામેળ છંદ વિશે જોવાના છે, બરાબર છે? એટલે આપણે ડિસ્કસ કરીશું માત્રામેળ છંદ. આગળ આપણે ઘણા બધા છંદ જે છે એને જોઈ ચૂક્યા છે, એની શોર્ટ ટ્રીકો પણ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે, ઠીક છે? અગર તમારે જોવાનું બાકી હોય તો તમે અમારા ભાગ એક, બે અને ત્રણ જે છે એની અંદરથી ખાસ જોઈ શકો છો, ઠીક છે? ચલો, તો આજનો આપણો જે સેશન છે એની શરૂઆત કરીએ, પરંતુ એકવાર ફરીથી રિમાઇન્ડ કરી દઉં કે આપણું જે ગુજરાતી વ્યાકરણ છે એનો છંદ જે છે એનું મટીરિયલ અલંકાર જે છે આની અંદર આપણે ટોપિક નંબર એક જે છે એ અલંકાર, અલંકાર ઓલરેડી આપણે જોઈ ચૂક્યા છે. તો અલંકારના વિડીયોઝ તમને Ram_Academiની યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. અને અલંકાર જે છે એનું મટીરિયલ તમારે મેળવવું હોય તો એના માટે તમારે Ram_Academiની ટેલિગ્રામ ચેનલ એટલે કે રામ અંડરસ્કોર એકેડમી, આ આપણી જે ચેનલ ટેલિગ્રામ ચેનલ જે છે એને જોઈન કરવાની રહેશે. એની અંદરથી તમને અલંકાર જે છે એનું મટીરિયલ મળી જશે. અને ત્યારબાદ આપણો જે છંદનો જે સેશન છે એટલે કે છંદના જે ભાગ એક, બે, ત્રણ, ચાર જે છે એનું પણ મટીરિયલ તમને ક્યાંથી મળી જશે? સેમ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપરથી મળી જવાનું છે, બરાબર છે? તો ટેલિગ્રામ ચેનલને ખાસ જોઈન કરો. જેવો આપણો સેશન જે છે એ પૂરા થાય છે એટલે કે જેવું ટોપિક્સ આપણે ખતમ કરીશું એવું જ એનું મટીરિયલ જે છે એ ટેલિગ્રામ ચેનલ ઉપર આવી જાય છે, ઠીક છે? ચલો, તો મળીએ આપણે, સોરી ચાલુ કરીએ આપણે આપણો જે આજનો જે સેશન છે. અને આપણો સેશન શું છે? માત્રામેળ છંદ. માત્રામેળ છંદ જે છે ને એની અંદર આપણે જે શબ્દ આપ્યો છે આપણને, સોરી જે અક્ષર આપ્યો છે એની માત્રાના આધારે માત્રાના આધારે છંદ નક્કી કરીએ છીએ. આની આગળ આપણે શું કરતા હતા મિત્રો? આની આગળ આપણે શબ્દોને ગણતા હતા, સોરી શબ્દોની અંદર જે અક્ષરો હોય અને અક્ષરોની ગણતરી કરતા હતા. જેમ કે ભાઈ સત્તર અક્ષર છે કે પછી એકત્રીસ અક્ષર છે, બત્રીસ અક્ષર છે, એમ જુદા જુદા અક્ષરો એની ગણતરી કરતા હતા. અને અક્ષર કેવો છે, લઘુ છે કે ગુરુ છે, એના ઉપરથી આપણે છંદ કયો છે એવું નક્કી કરતા હતા. ભાગ એક, બે, ત્રણ ની અંદર તમારે એ દરેક અભ્યાસ તમને અહીંયા જોવા મળશે સેશન, અને એને તમારે કમ્પ્લીટ રીતે તૈયાર કરી નાખવાનો છે, બરાબર છે? ભાગ ફોર જે છે એટલે કે આજનો જે સેશન છે એની અંદર આપણે માત્રામેળ છંદને ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. માત્રામેળ છંદની અંદર મેં તમને જેમ કીધું એમ કે માત્રા જે છે એના આધારે આપણે છંદ નક્કી કરીએ છીએ, બરાબર છે? એટલે તમને જે સેન્ટેન્સ આપ્યું હોય એ સેન્ટેન્સની અંદર કેટલી માત્રા છે એ તમારે ગણવાની છે. સિમ્પલ, બીજું કશું જ કરવાનું નથી. તમારે એટલું જ ગણવાનું છે કે આપણને આપેલ સેન્ટેન્સની અંદર કેટલી માત્રા છે. હવે તમને માત્રા ખબર પડી જાય તો તમે આરામથી છંદ કયો છે એ નક્કી કરી શકશો, બરાબર છે? માત્રાની સંખ્યા નક્કી કરવાની છે, બરાબર ને? પરંતુ માત્રા શું છે મિત્રો? દેખો, તો અગર તમારો જે અક્ષર છે એ લઘુ છે, શું છે? લઘુ. તો લઘુ અક્ષરની એક માત્રા ગણવાની. લઘુ અક્ષરની કેટલી માત્રા હોય? એક. અને ગુરુ અક્ષર હોય તો દરેક ગુરુ અક્ષરની બે માત્રા ગણવાની. જેમ કે હું તમને કંઈક અહીંયા લખું ભગવાન, ભગવાન, તો ભગવાનમાં આ જે ભ છે એને કોઈ કાનો માત્ર નથી, એટલે આ કેવો અક્ષર છે? લઘુ છે, બરાબર છે? આ કેવો અક્ષર છે? લઘુ છે. યસ. ગ એ પણ લઘુ છે. વા આ કેવો છે? ગુરુ છે. અને ન આ કેવો છે? લઘુ છે. તો આ જે ભગવાન શબ્દ છે એની ટોટલ માત્રા કેટલી થાય એનો આપણે સરવાળો કરવાનો છે, બરાબર ને? હવે મેં તમને અહીંયા કીધું એમ કે ભાઈ લઘુ અક્ષર છે તો એની કેટલી માત્રા થશે? પહેલો અક્ષર જે લઘુ છે તો એની એક માત્રા થશે, બીજો અક્ષર લઘુ છે એની એક માત્રા થશે, ત્રીજો અક્ષર કેવો છે? ગુરુ છે, તો એની શું થઈ જશે? બે માત્રા થશે. અને ચોથો અક્ષર લઘુ છે તો એની એક માત્રા થશે. એમ ટોટલ તમે સરવાળો કરો, ટોટલ શું કરશો? સરવાળો, તો કેટલી થશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો ટોટલ ભગવાન શબ્દ જે છે એની પાંચ માત્રા થાય છે. સિમ્પલ. તો આ જ રીતે તમને જે સેન્ટેન્સ આપ્યું હોય એ આખા સેન્ટેન્સની તમારે માત્રા ગણવાની છે, એટલે લઘુ અને ગુરુ જ કરવાનું છે, બીજું કશું કરવાનું નથી. લઘુ અને ગુરુ કરવાનું છે, એની ઉપરથી કેટલી માત્રા થાય છે એ માત્રાની સંખ્યાના આધારે તમારે કયો છંદ છે એ નક્કી કરવાનો છે. ઠીક છે, ખૂબ જ ઈઝી છે મિત્રો. ચલો, તો સૌથી પહેલો જે છંદ છે એને આપણે ડિસ્કસ કરીએ. દેખો, દોહરો છંદ. સૌથી પહેલો છંદ માત્રામેળ છંદની અંદર છે દોહરો છંદ. આની અંદર બહુ બધા છંદો નથી, પાંચ થી છ છંદ જ આવશે. પહેલો છંદ છે દોહરો છંદ. હવે જે દોહરો છે, બરાબર છે, એની અંદર ચરણની ચર્ચા કરીએ આપણે. ચરણ કેટલા હશે? તો કે ચાર ચરણ હોય છે. કેટલા? ચાર. એટલે કે જેમ તમને અહીંયા દેખાય છે ઉદાહરણમાં કે દીપકના બે દીકરા, કાળજને અજવાસ, એક કપૂત કાળું કરે બીજો દીએ પ્રકાશ. તો અહીંયા અહીંયા યતિ આપેલા છે બે, તો અહીંયાથી આટલું જે છે ને આ શું છે? એક ચરણ છે, આ બીજું ચરણ છે, આ ત્રીજું ચરણ છે અને આ ચોથું ચરણ છે. એમ ટોટલ કેટલા ચરણ છે? ચાર ચરણ છે. એક, બે, ત્રણ અને ચાર, ચાર ચરણ છે. તો જ્યારે પણ ચાર ચરણ હશે તો તમારે દોહરો ચરણ હોવાની પોસિબિલિટી વધી જાય છે. ચલો, એમાં બંધારણ એક, એનું બંધારણ કેવું છે? તો પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રાઓ છે. એટલે કે જે પહેલું ચરણ છે ને એ અને જે આ ત્રીજું ચરણ છે આની અંદર તેર તેર માત્રા છે, આ બંનેની અંદર, અહીંયા અને અહીંયા. અને જે બીજું અને ચોથું જે ચરણ છે એની અંદર અગિયાર અગિયાર માત્રા છે. તમે આપણે લખેલું તમે જોઈ શકો છો, બરાબર છે. તો આપણે અહીંયા શું ગણીએ? માત્રા વેરીફાઈ કરવી પડશે, બરાબર ને? તો એના માટે લઘુ અને ગુરુ જોવું પડશે. દેખો, દીપકના બે દીકરા, તો દીપક આ દીર્ઘઈ છે, તો આ શું છે?
ગુરુ છે. ત્યારબાદ પ શું છે? લઘુ છે. લઘુ, આ પણ લઘુ, આ ગુરુ, આ છે ગુરુ, આ છે ગુરુ, આ છે લઘુ અને આ છે ગુરુ. તો અહીંયા તમે ગણતરી કરી શકો છો કે આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, તેર થઈ જાય છે તેર માત્રા. તો કે યસ. ચલો અહીંયા ગણીએ. કાળજને અજવાસ એટલે આ છે ગુરુ, લઘુ, લઘુ, ગુરુ, લઘુ, લઘુ, ગુરુ અને લઘુ. તો ગણો ચલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર થઈ જાય છે અગિયાર માત્રા. તો અહીંયા તેર માત્રા થઈ ગઈ, અહીંયા અગિયાર માત્રા થઈ ગઈ. અહીંયા ગણો, દેખો અહીંયા ગણીએ આપણે એક, એક એટલે આ છે ગુરુ, લઘુ, પછી આ છે લઘુ, આ આ પૂત છે, કપૂત, કપૂતમાં અહીંયા શું આપ્યું છે આપણને? દીર્ઘ આપ્યું છે. તો આગળ જશે ગુરુ, પછી લઘુ, પછી ગુરુ, પછી લઘુ અને અહીંયા છે લઘુ અને આ ગુરુ. તો અહીં કેટલું થઈ જશે? દેખો બે, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, તેર થઈ ગયા ટોટલ. આનો તમે સરવાળો કરશો બે અને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર ને તેર, તેર માત્રા થઈ જાય છે, થઈ જાય છે. એ જ રીતે અહીંયા દેખો બીજો એટલે આ દીર્ઘ ઈ છે, બરાબર? તો બીજો એટલે આ ગુરુ, આ પણ ગુરુ, આ છે લઘુ, આ છે ગુરુ, બરાબર છે. પછી અહીંયા પ્રકાશ, બરાબર? તો અહીંયા પ્રકાશનું જોઈએ આપણે એક મિનિટ. અહીંયા પ્રકાશ, તો અહીંયા છે ગુરુ, આ છે લઘુ, બરાબર છે. અને આને અત્યારે પ્રકાશ, એને આપણે અત્યારે બે જોડાક્ષર છે બોલાય છે એટલે એને ગુરુ માનીને ચાલીએ છે. દેખો બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, તો વધી જાય છે. That means આ લઘુ છે. દેખો બે, ચાર, પછી અહીંયા છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. ક્યાંક કોઈક મિસ્ટેક થઈ રહી છે અહીંયા. ગુરુ, ગુરુ, લઘુ, ગુરુ, લઘુ, ગુરુ, લઘુ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ, અગિયાર થઈ જાય છે. અગિયાર ટોટલ, કોઈ મિસ્ટેક નથી, અગિયાર છે, બરાબર. દેખો બે, પછી અહીંયા બે, બે બે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર, નવ, દસ અને અગિયાર થઈ જાય છે અગિયાર. ઓકે, ગણતરીમાં ભૂલ હતી. યસ, તો આપણો જે આજે છે ને ઉદાહરણ, એની અંદર તેર અગિયાર અને તેર અગિયાર છે. તો જ્યારે પણ તેર અગિયાર તેર અગિયાર આવશે ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું છે કે શું આવશે, આપણે દોહરો છંદ આવે છે. આની અંદર કોઈ અક્ષર નથી ગણવાના, આની અંદર આપણે માત્રા ગણવાની છે. શું ગણવાની છે? માત્રા. ઓકે, તો યસ, એ જ રીતે તમે નીચે આ જે ઉદાહરણ આપ્યું છે ને આને તમે જોઈ શકો છો. આની અંદર ચાર ચરણ છે, એક, બે, ત્રણ અને ચાર. ચાર ચરણ છે તો એની અંદર તમે તેર અગિયાર તેર, અહીંયા તેર તેર અગિયાર અગિયાર એવી રીતે તમે ગણશો માત્રા તો તમને ખ્યાલ આવી જશે. ખાસ તમારે આ ઉદાહરણ જાતે કરવાનું છે, ઠીક છે.
ચલો નેક્સ્ટ આપણે બીજો છંદ જોઈએ. બીજો છંદ છે ચોપાઈ. અને જે ચોપાઈ છે એની અંદર દેખો ચાર ચરણ તો હશે, ચરણ કેટલા છે? ચાર. પરંતુ આ જે ચાર ચરણ છે એમાં દરેક ચરણમાં પંદર માત્રા છે. જે આપણો આગળનો છંદ હતો દોહરો છંદ, દોહરો છંદમાં કેવું હતું? તેર અગિયાર તેર અગિયાર હતું. જ્યારે આની અંદર કેવું છે? પંદર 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 છે, ચાર વખત પંદર, એટલે એકદમ ઈઝી થઈ ગયું. જેમ કે લાંબો જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, તે માટે તક જોઈ તમામ શક્તિ વિચારી કરીએ કામ. તો આની અંદર તમે અગર ગણતરી કરો, દેખો આપણે અહીંયા હું તમને લઘુ ગુરુ નહીં, અહીંયા તમને ડાયરેક્ટ આંકડો જ આપી દઉં છું, બરાબર છે. દેખો લાંબો એટલે ગુરુ એટલે બે, અહીંયા પણ બે, અહીંયા પણ બે, અહીંયા પણ બે, અહીંયા થઈ જશે બે, અહીંયા બે, અહીંયા બે અને એક. તો અહીંયા બે દુ ચાર દુ આઠ, સોરી બે દુ ચાર દુ છ દુ આઠ દસ બાર ચૌદ ને એક પંદર થઈ જાય છે, પંદર માત્રા. તો કે યસ. ચલો મરે નહીં તો માંદો થાય, તો અહીંયા એક બે એક બે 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 અને એક. દેખો તો શું થશે? દેખો બે ત્રણ ચાર પાંચ છ, છ ને આઠ, આઠ ને આઠ ને બે દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને એક પંદર, પંદર માત્રા થઈ જાય છે. પછી અહીંયા દેખો તે એટલે ગુરુ, બે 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 એક એક બે, આ ઈ છે આને આપણે અત્યારે મોટો ગણીએ છીએ, બે પછી એક બે અને એક, તો બે બે ચાર ને છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ. તો અહીંયા જે આ છે ને આ ઈ, એકચ્યુઅલી ઈ આમ લખેલો હોવો જોઈએ આ રીતે, આ મોટો ઈની નિશાની છે, પરંતુ અહીંયા ટાઈપિંગ કરેલું છે એટલે મોટો ઈ છે કે નાનો ઈ છે એ ખ્યાલ ના આવે, એટલા માટે અહીંયા આ નાનો ઈ ગણીએ છીએ આપણે, બરાબર છે. ઓકે, તો અહીંયા આ રીતનો ઈ છે એટલે આ નાનો ઈ છે, બરાબર. મોટો ઈ હોય તો આ રીતે થોડુંક આ રીતે વધારે કરેલું હોય અહીંયા, જેમ કે ઉ છે તો આ નાનો ઉ છે, આ મોટો ઉ છે, બરાબર. તો એ રીતનું હોય છે. તો અહીંયા નાનો ઈ માનીએ એટલે પંદર માત્રા થઈ જાય છે. ચલો અહીંયા એક, અહીંયા એ શક્તિ એટલે એક, અચ્છા શક્તિ તો અહીંયા છે ને ક સાથે જોડાક્ષર છે તો આને આપણે અત્યારે ગુરુ માનીએ નિયમ મુજબ. પછી શક્તિ આને એક જ અક્ષર ગણવો પડશે અને એ છે લઘુ. પછી અહીંયા આ લઘુ, અહીંયા ગુરુ, અહીંયા ગુરુ, અહીંયા લઘુ, આ છે ગુરુ, આ છે ગુરુ, આ છે ગુરુ અને આ લઘુ. તો ત્રણ બે ને એક ત્રણ, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર.
પંદર થઈ જાય છે તો કે યસ, બરાબર છે. તો પંદર થઈ જાય છે દરેકે દરેક ચારે ચાર ચરણની અંદર, તો એટલા માટે આ કયો છે? ચોપાઈ છંદ છે. તો ચોપાઈ છંદની અંદર તમારે યાદ રાખવાનું, ચોપાઈ એટલે ચારે ચાર ચરણમાં પંદર, ચોપાઈ ચારે ચાર ચરણમાં પંદર, બરાબર છે. તો અહીંયા જે આ ઉદાહરણ આપ્યું છે ને, આ તમારે ખાસ જાતે સોલ્વ કરવાનું છે, કારણ કે એક ઉદાહરણ તો સફિશિયન્ટ છે મિત્રો. હવે આની ઉપરથી તમે તમે આ ઉદાહરણ કરી શકો છો. પછી અગર હું દરેક ઉદાહરણ સોલ્વ કરાવીશ તો વિડીયો ઘણો મોટો થઈ જાય છે, બરાબર છે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. હરિગીત. હરિગીત જે છંદ છે એની ચર્ચા કરીએ આપણે. તો આમાં દરેક ચરણમાં, એટલે આની અંદર કેવું છે, અઠ્યાવીસ માત્રા છે, એટલે આખે આખા એની અંદર અઠ્યાવીસ માત્રા હશે, બરાબર છે. તો આપણે આખા સેન્ટેન્સની અંદર માત્રાઓ ગણવાની થાય છે. આની અંદર કોઈ ચરણ તમારે યાદ નથી રાખવાનું. દેખો આમાં લખ્યું છે મેં, પરંતુ ઓવરઓલ માત્રાની વાત છે આ, બરાબર છે. શબ્દો તો આપણે ગણવાના જ નથી, ઠીક છે. ચલો તો અહીંયા જોઈએ, એક બે એક બે એક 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 બે બે અને એક અને બે. તો અહીંયા ગણો, ત્રણ ત્રણ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર સોળ, અહીંયા સોળ થઈ જાય છે. બે બે એક બે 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 એક બે, બે ને બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ, બરાબર છે. અહીંયા ચૌદ છે, અહીંયા ચૌદ થવું જોઈએ, એકચ્યુઅલી કંઈક મિસ્ટેક હશે. દેખો આ શબ્દ, આ મિસ્ટેક છે, આ જ્યાં જ્યાં છે ને આ શબ્દ તો જોડાયેલો છે, એટલે આપણે આ બંનેને એક જ શબ્દ ગણવાનો છે ને. તો અહીંયા છે ને મિત્રો ખાલી આ એક ગુરુ જ થશે, કારણ કે જ્યાં જ્યાં આ બંને શબ્દ જોડાક્ષર છે, આપણે જોડાક્ષરની જગ્યાએ અલગ સમજી લીધા એટલે. તો આ બે બે થઈ ગયા, એટલે આ થઈ જાય છે ચૌદ, ચૌદ ને ચૌદ અઠ્યાવીસ. તો જ્યાં અઠ્યાવીસ છે તો આ શું થઈ જશે? હરિગીત છે, બરાબર છે. જેમ કે અહીંયા આપણે જોઈએ ટોટલ માત્રા, દેખો અહીંયા ક્યાંય આપણને કોઈ યતિ નથી આપ્યો, તો તમારે ટોટલ માત્રા ગણી નાખવાની. જેમ કે ચડકાટ, તો એક એક બે એક બે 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 એક, યસ એક એક એક, આ તું છે તો નાનો ઈ નાનો ઉ છે એટલા માટે એક, પછી એક, અહીંયા મોટો ઉ છે એટલે બે એક એક બે, પછી અહીંયા એક એક બે એક અને બે. તો અહીંયા ગણતરી મારો તો એક બે ત્રણ ચાર, દેખો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અને સત્યાવીસ અઠ્યાવીસ. તો થઈ જાય છે ટોટલ અઠ્યાવીસ માત્રા. જ્યારે અઠ્યાવીસ માત્રા થાય તો હરિગીત છંદ હોય છે. ક્લિયર? ચલો નેક્સ્ટ આપણે છંદ જોઈએ, એ છે આપણો સવૈયા. ઘણા લોકો સેવૈયા પણ કહેતા હોય છે. તો આ જે છંદ છે એની અંદર મિત્રો યાદ રાખજો ટોટલ એકત્રીસ કે બત્રીસ માત્રા હશે. કેટલી માત્રા હશે? એકત્રીસ કા બત્રીસ માત્રા, બરાબર છે. યતિ તો આપણને ઘણી વખત આપ્યો હોય છે, ઘણી વખત નથી આપ્યો હતો, એટલે આપણને એટલો આઈડિયા નથી બેસતો. પરંતુ આ જે છે ને આ એકત્રીસ કે બત્રીસ માત્રા આપણે યાદ રાખવાની છે. કાં તો એકત્રીસ હશે કાં તો બત્રીસ હશે, બરાબર છે. અહીંયા તમે દેખો, આપણે અહીંયા માત્રા ગણીએ તો દેખો અહીંયા એક, સોરી અહીંયા બે, એક, એક, બે, બે, એક, એક, બે, બે, એક, એક, બે, એક, પછી આ બે, બે, એક, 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 બે, બે અને એક. દેખ બિચારી બકરીનો પણ કોઈ જાત પકડે કાન. તો બે, દેખો અહીંયા બે છે, ત્રણ, ચાર, પાંચ ને છ, સાત ને આઠ, નવ, દસ, અગિયાર ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ. કેટલા થઈ જાય છે માત્રાઓ? એકત્રીસ. તો એકત્રીસ માત્રા થાય છે એટલે આપણો છંદ કયો થઈ જશે? સવૈયા. ઠીક છે. તો આ જે નીચેનું ઉદાહરણ છે ને એ તમારે ખાસ જાતે કરવાનું છે પ્રેક્ટિસ માટે. ઠીક, ચલો એના પછીનો મિત્રો પાંચમો જે છંદ છે છે ઝૂલણા. ઝૂલણા જે છંદ છે એની અંદર મિત્રો સાડત્રીસ માત્રા તમને જોવા મળશે. કેટલી માત્રા? સાડત્રીસ. દેખો આ જે બી માત્રાની આંકડા તમને આપું છું ને યાદ રાખવાના છે, બીજું તો શું યાદ રાખવાનું, બીજું તો ગણતરી જ છે. ઓકે, તો સાડત્રીસ માત્રા હોય તો શું છે? ઝૂલણા, ઝૂલણા છંદ. ચલો, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનમાં કોણ જાણે જશે. તો અહીંયા આપણે જોઈએ, દેખો જાગને એટલે આ છે અ ગુરુ, લઘુ, ગુરુ, ગુરુ, લઘુ, ગુરુ, બરાબર. પછી આ લઘુ અને ક્ષણા, કૃષ્ણ એટલે આને આપણે ગુરુ કહીએ, આ છે લઘુ, જોડાક્ષર છે ને એની આગળનો અક્ષર. પછી આ છે ગુરુ, ગુરુ, લઘુ, ગુરુ, લઘુ, તુજને એટલે તુજ એટલે આ છે લઘુ, આ પણ લઘુ, આ પણ લઘુ, આ છે ગુરુ, આ છે ગુરુ, આ લઘુ, આ ગુરુ, ગુરુ, લઘુ, ગુરુ, ગુરુ. તો દેખો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ ને સાડત્રીસ. ટોટલ કેટલા થઈ જાય છે? સાડત્રીસ. ને સાડત્રીસ માત્રા અગર થાય તો તમને ખ્યાલ છે કે છંદ કયો થાય? ઝૂલણા. ઠીક છે મિત્રો, તો આ જ રીતે તમારે બસ માત્રાઓ ગણવાની છે. અગર તમને ના ખ્યાલ આવતો હોય ને તો તમારે પહેલા લઘુ ગુરુ લખી દેવાનું. લઘુ ગુરુ લખતા તો આવડે કે ભાઈ લઘુ છે, ગુરુ છે, લઘુ છે, ગુરુ છે, પછી ગુરુ છે, પછી લઘુ છે, ગુરુ છે, ગુરુ છે. પછી એની માત્રાઓ લખી દેવાની કે ગુરુ છે તો ગુરુ, એક ગુરુની બે માત્રા હોય, એક લઘુની એક માત્રા, એક ગુરુની બે માત્રા, ગુરુની બે માત્રા, લઘુની એક માત્રા. પછી તમારે સરવાળો કરી દેવાનો છે, બરાબર છે. તો આ રીતે સાડત્રીસ માત્રા હોય એટલે આપણે કયો છંદ થઈ જાય? ઝૂલણા છંદ થાય છે. ઠીક છે.
તો યસ, આ હતા આપણા માત્રામેળ છંદ મિત્રો. સૌથી પહેલો હતો દોહરો છંદ. દોહરો છંદની અંદર મેં તમને જેમ કીધું તેર અગિયાર તેર અગિયાર યાદ રાખવાનું છે. ચોપાઈ જે છે એની અંદર પંદર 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 એટલે પંદર ચોક સાહીઠ માત્રા હશે ટોટલ. હરિગીતની અંદર અઠ્યાવીસ માત્રા હોય છે મિત્રો. સવૈયા જે છે એની અંદર એકત્રીસ કે બત્રીસ માત્રા હશે અને જ્યારે સાડત્રીસ માત્રા તમને જોવા મળે તો ઝૂલણા છંદ થઈ જાય છે, બરાબર છે. તો આ સાથે મિત્રો આપણો જે છંદનો જે ટોપિક હતો, ટોપિક નંબર બે, ગુજરાતી વ્યાકરણનો ટોપિક નંબર બે ને આપણે સંપૂર્ણપણે અને વ્યવસ્થિતપણે છંદ જે છે એને અહીંયા પૂર્ણ કરેલ છે. તો આજે આની પૂર્ણ પૂર્ણાહુતિ આપણે કરીએ છીએ મિત્રો. અને આપણી જે આ સેશન છે, આખી જે ચાર ભાગ જે છે એની અંદર આપણે આખા છંદ જે છે ગુજરાતી વ્યાકરણના પાંચ છંદને પૂરા કર્યા છે. સોરી, છંદના ઘણા બધા છંદને આપણે પૂરા કર્યા છે ચાર ભાગની અંદર. અને મિત્રો આની જે મટીરિયલ જે છે ટેલિગ્રામ ચેનલ આપણી જે છે Ram_Academi એમાં આપણને મળી જવાની છે. અને સાથે સાથે એ મટીરિયલ મળ્યા પછી તમારે બધા જ છંદ જે છે એને પ્રેક્ટિસ કરીને યાદ રાખવાના છે. પાંચ માર્ક્સનું ગુજરાતી વ્યાકરણમાંથી આવતું હોય છે મિત્રો, એટલે આપણે મહત્વની ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓને ડિસ્કસ કરી કરી રહ્યા છે. જેમ કે અલંકાર જે છે, પછી આપણે છંદ જોયા, પછી આપણે આવનારા જે સેશન્સ છે એની અંદર આપણે સમાસ જોવાના છે, બરાબર છે. તો આ જે મહત્વની મહત્વની વસ્તુ જેમાંથી ક્વેશ્ચન્સ પૂછાવાની શક્યતા છે જ, એવી વસ્તુ તો આપણે કરી જ લેવી જોઈએ, બરાબર છે, રાઈટ. તો એ વસ્તુ આપણે કરવાના છે. તેમ છતાં રિસ્પોન્સ મને ગુજરાતી વ્યાકરણમાં એટલો સારો નથી મળતો, એટલે કે હું એમ કહેવા માંગુ છું કે ગુજરાતી વ્યાકરણમાં આપણા જે GSRTC વિદ્યાર્થીઓને ઇન્ટરેસ્ટ ઓછો હોય એવું લાગી આવે છે, બરાબર છે. તો તમને અગર ખરેખર ગુજરાતી વ્યાકરણની જરૂરત હોય તો હું નેક્સ્ટ જે સેશન્સ છે એને લઈને આવું છું આવું, ઠીક છે. નહીંતર પછી આપણે આ સેશન્સને આગળ કન્ટિન્યુ કરવાની જરૂરત મને લાગતી નથી, ઠીક છે. તો મિત્રો આપનો રિસ્પોન્સ જે છે કેવો રહે છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું આપને જરૂરત છે, જે વસ્તુની જરૂરત છે એનો વિડીયો હું તમને પોસ્ટ કરવા ઈચ્છું છું, જેથી કરીને તમને હેલ્પ બની રહે, ઠીક છે. તો અગર તમને મારા વિડીયોઝ ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ જે છે Ram_Academi એને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી કરીને આવનારી અપડેટ જે છે ને ખૂબ જ આસાનીથી તમને મળતી રહે. અને Ram_Academi જે છે એની ટેલિગ્રામ ચેનલને ખાસ જોઈન કરો, જેથી કરીને બધા જ મટીરિયલ જે છે અને અપડેટ્સ તમને આરામથી મળતી રહેશે, ઠીક છે. તો ત્યાં સુધી મળતા મળીશું આપણે નેક્સ્ટ સેશનમાં, પરંતુ તમે લોકો ત્યાં સુધી જરૂરથી પ્રિપેરેશન કરતા રહેજો વ્યવસ્થિત રીતે. અને તો મળીએ નેક્સ્ટ સેશનમાં. જય હિન્દ, જય Bharat, thank you so much.